अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જય સચ્ચિદાનંદ સર્વે મહાત્માઓને. આત્મસિદ્ધિની ગાથા આપણે થોડીક લઈએ લઈએ છીએ, ત્યાર પછી રેગ્યુલર આપણો સત્સંગ શરૂ કરીએ છીએ. ગાથા નંબર સત્તર. સ્વચ્છંદ મત આગ્રહ તજી વર્તે સદગુરુ લક્ષ, સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ. સ્વચ્છંદ મત આગ્રહ તજી, જો માણસ પોતે પોતાનું મત તજી દે. પોતાનું મત એટલે શું? પ્રકૃતિનો પક્ષ એ પોતાનો મત અને આત્માનો પક્ષ એ પોતાનો મત તજી દીધો. તે સ્વચ્છંદ મત આગ્રહ તજી વર્તે સદગુરુ લક્ષ. સદગુરુ એટલે શું? સદગુરુ એટલે જેને નિસ્દિન આત્માનો જ ઉપયોગ છે, એવા સદગુરુ એ જ જો આપણને લક્ષમાં રહે તો પછી આપણે આપણા મત અને આપણા અભિપ્રાયની જરૂર નથી. સમકિત તેને ભાગ્યું કારણ ગણી પ્રત્યક્ષ. એને જ્ઞાનીઓએ સમકિત કહ્યું. સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ, એને જ જ્ઞાનીઓએ સમકિત કહ્યું. કેમ સમકિત કહ્યું? સ્વચ્છંદ મત આગ્રહ તજી વર્તે સદગુરુ લક્ષ. પોતાનો સ્વચ્છંદ મત આગ્રહને છોડી દીધો અને જ્ઞાની પુરુષે કયા પ્રમાણે અનુસરે છે માટે એને સમકિત કહ્યું. પ્રકૃતિનો પક્ષ એટલે જ મિથ્યાત્વ, આત્માનો પક્ષ એટલે જ સમ્યક્ત્વ. હવે અનુભવી જ્ઞાની એ માત્ર તમારા આત્મહિત માટેની જ વાત કરે, એ ક્યારે સંસાર વધે તેવી વાત ન કરે, પણ સંસાર સમાપ્ત થાય તેવી વાત કરે. સંસાર સમાપ્ત થાય અને આત્માનું લક્ષ્ય દિવસે દિવસે વર્ધમાન અને મજબૂત થાય, એવી જ્ઞાની પુરુષની વાતો હોય.
ગાથા અઢાર. માનાદિક શત્રુ મહા નિજ છંદે નમરાય, જાતા સદગુરુ શરણમાં અલ્પ પ્રયાસે જાય. હંમેશા જે માન કસાય છે, એ માન કસાય એ મોટામાં મોટો કસાય છે. એ માન કસાય માં શ્રીમદ રાજચંદ્રજી પોતે જ કહ્યું છે, જો જીવને માન ન હોત તો મોક્ષ અહીંયા જ હોત. માનાદિક શત્રુ, આવા માન અને અપમાનના જે શત્રુઓ છે, દુર્ગુણો, નબળાઈઓ, તે નિજ છંદે નમરાય, એટલે પોતે પોતાના બુદ્ધિએ કરીને એનો નાશ કરી શકાય નહીં. કેમ? કારણ કે પોતાની બુદ્ધિ તો પ્રકૃતિના પક્ષમાં વર્તે છે, એ આત્માના પક્ષમાં વર્તતી નથી. માટે પોતાની બુદ્ધિએ કરીને પોતાની અંદર રહેલો જો માન નામનો શત્રુ છે એનો નાશ કરી શકાય નહીં. જાતા સદગુરુ શરણમાં અલ્પ પ્રયાસે જાય, તો કે જો એ સદગુરુના શરણમાં જાય તો અલ્પ પ્રયાસે જાય. સદગુરુ સદગુરુનું શરણ એટલે શું? સદગુરુનું શરણ એટલે જ આત્માનું શરણ. પણ આત્માનું શરણ સદગુરુ પાસે કેમ કીધું છે? કારણ કે સદગુરુ એ છે કે જેનો નિસ્દિન આત્માનો ઉપયોગ છે એને સદગુરુ કહેવાય. જેનો સંસારમાં ઉપયોગ નથી, છે સંસારમાં પણ ઉપયોગ સંસારમાં નથી, આત્મામાં છે, એને સદગુરુ કહેવાય છે. એ સદગુરુના શરણમાં જાય તો એનો જે માન આદિ જે કસાય છે, ક્રોધ, માન, માયા, લોભ, એ અલ્પ પ્રયાસે જાય, એટલે ઓછી મહેનતે પણ એનો નાશ કરી શકે છે. ગાથા નંબર ઓગણીસ. જે સદગુરુ ઉપદેશથી પામ્યો કેવળ જ્ઞાન, ગુરુ રહ્યા છદમસ્ત પણ વિનય કરે ભગવાન. એવું શું કહેવા માંગે છે કે જે સદગુરુ ઉપદેશથી પામ્યો કેવળ જ્ઞાન, સદગુરુના ઉપદેશથી શિષ્યને કેવળ જ્ઞાન થઈ ગયું, પણ કેવળ જ્ઞાન થવા છતાં પણ શિષ્ય પોતે વ્યવહારથી પોતાનો શિષ્ય ભાવ છોડતો નથી, કારણ કે એને અહમ નથી. માટે એ શિષ્ય પણ ગુરુની સેવા કરે છે. ગુરુ રહ્યા છદમસ્ત, એટલે ભલે ગુરુને કેવળ જ્ઞાન ના થયું હોય, પણ ગુરુના ઉપદેશથી જો શિષ્યને કેવળ જ્ઞાન થાય તો પણ શિષ્ય લઘુત્તમ ભાવે જ રહે. એવો વિનય કરે ભગવાન, એટલે કે કેવળ જ્ઞાન થાય તોય પણ શિષ્ય ગુરુની સેવા કરે. એનું કારણ શું છે કે આધ્યાત્મનો માર્ગ એ વિનયનો માર્ગ છે અને વિદ્યા વિનયથી શોભે છે, અવિનયથી શોભતી નથી. માટે વિનય ધર્મ એ બહુ મોટી વસ્તુ છે. અને વિનય એટલે કે કેમ સાંભળવું, કેમ પૂછવું, કેમ બોલવું, કેમ વાત કરવી, કેમ પ્રશ્ન કરવો, આ બધી વસ્તુમાં વિનય ગુણ જોઈએ, એને જેને ધર્મની ભાષામાં પાત્રતા કહેવામાં આવે છે. પાત્રતા, ક્વોલિફિકેશન. એટલે કે મુક્તિનો માર્ગ એવો છે કે ગુરુ પાસેથી જ્ઞાન લઈને શિષ્યને કેવળ જ્ઞાન થાય તો પણ શિષ્ય પોતાનો ગુરુ પ્રત્યેનો વિનય ભાવ છે એનો નાશ કરતો નથી, એને છોડતો નથી. ગાથા નંબર વીસ. એવો માર્ગ વિનય તણો ભાખ્યો શ્રી વિતરાગ, મૂળ હેતુ એ માર્ગનો સમજે કોઈ સુભાગ્ય. એવો માર્ગ વિનય તણો ભાખ્યો શ્રી વિતરાગ, મૂળ હેતુ એ માર્ગનો સમજે કોઈ સુભાગ્ય. એટલે આવો વિનયનો માર્ગ છે. વિનયનો માર્ગ કેવો છે કે કેવળ જ્ઞાન થાય શિષ્યને તોય પણ ગુરુ માટેનો વિનય ના છોડે, એવો આ વિનયનો માર્ગ છે. મૂળ હેતુ એ માર્ગનું સમજે કોઈ સુભાગ્ય. કોઈ સુભાગ્ય, જેનું ભાગ્ય સારું હોય, સુભાગ્ય, જેનું જે ભાગ્યવાન હોય એને જ ખબર પડે કે ગુરુની શી કિંમત છે. આપણે ગુરુ થકી જ્ઞાની થઈ ગયા, ગુરુ થકી જ્ઞાન મેળવ્યું, પણ પ્રકૃતિ એ કરીને શિષ્ય ભાવ ક્યારે છોડવો નહીં અને ગુરુની સેવા ક્યારે છોડવી નહીં. કારણ કે મુક્તિનો માર્ગ વિનયનો માર્ગ જ છે. વિનય એ વ્યવહાર છે અને પરમ વિનય એ મોક્ષ છે. પરમ વિનય એ દ્રષ્ટિની વસ્તુ છે અને વિનય એ વ્યવહારની વસ્તુ છે. અને આપણો વિનય એવો હોવો જોઈએ કે એ આપણા વિનયથી બીજા લોકોને પણ એ વિનય કરવાની પ્રેરણા મળે.